Monday mark પૂજારી rajeev મણિયારના પ્રણામને જય જિનેન્દ્ર. એક ગામની અંદર એક મંદિર હતું. મંદિર એ પહાડની ટોચ ઉપર હતું. મંદિરની એક ધીરે ધીરે એવું થતું ગયું કે ત્યાં જે બી શ્રદ્ધાળુઓ આવતા અને ખૂબ જ શ્રદ્ધાથી કંઈ માંગતા તો બધાની મનોકામના પૂર્ણ થતી. ધીરે ધીરે એ મંદિર એટલું બધું ફેમસ થઈ ગયું, જેને લીધે એની તળેટીની અંદર જે ગામ હતું એ ગામ પણ વધુને વધુ સમૃદ્ધ થતું ગયું. આ મંદિરનો પૂજારી હતો. એ પૂજારી ખૂબ જ દિલથી અને પૂરી નિષ્ઠાથી એ મંદિરનું પૂરેપૂરું કામ કરતો, સાથે જે ત્યાં મૂર્તિ હતી એ મૂર્તિનું ધ્યાન રાખતો, જે બી શ્રદ્ધાળુ આવે એ બધાને પૂર્ણ માહિતી આપતો અને પૂર્ણ શ્રદ્ધાથી એ કામ કરતો. સમૃદ્ધતા મંદિરની બી વધતી ગઈ, વધારે પ્રસિદ્ધ થતું ગયું. નીચે ગામ એ પણ ધીરે ધીરે પ્રગતિને પંથે આવ્યું. પણ જેમ કે ને કે સમય જાય એવી રીતે સમય પસાર થતો ગયો અને આ બાજુ જે પૂજારી હતો એ ધીરે ધીરે ઘરડો થતો ગયો. વૃદ્ધતા આવતા પહેલાં એને વિચાર આવ્યો કે મારે અહીંયા આગળ મારી જવાબદારી છે કે એક નવા પૂજારીની હું અહીંયા આગળ નિમણૂક કરી દઉં, જેથી પાછળથી કોઈ પણ તકલીફ ના પડે. એણે નક્કી કર્યું અને ગામમાં એક અનાઉન્સમેન્ટ કર્યું. એણે એનાઉન્સ કર્યું કે આ મંદિરમાં એક પૂજારીની જરૂરત છે અને જે કોઈને ત્યાં આવવું હોય એ આવી શકે, પણ એને નીચેથી એટલે ગામથી પહાડ ઉપર મંદિર સુધી જેટલું વધારે વજન ઉચકીને આવી શકે એવો વ્યક્તિ હશે એને ઉપર પૂજારી બનાવવામાં આવશે. ગામના બધા લોકો, એ જે યુવાનો હતા, જે લોકોને મંદિર ઉપર ખૂબ શ્રદ્ધા હતી, જે લોકોની મનોકામના પૂર્ણ પણ થઈ હતી, એ બધા ધીરે ધીરે નક્કી કર્યું કે ચાલો હું જઈશ, હું જઈશ, એમ કરતાં કરતાં બધા ભેગા થયા. જે દિવસે એ આખી ત્યાંથી બધા પોતપોતાની રીતે જેટલું ઉચકાય એટલું વજન અને બને એટલું ઝડપથી એ લોકો ચડવા માંડ્યા. ઘણા બધા લોકો થોડેક સમય પહોંચ્યા અને થાકી ગયા, એટલે એ લોકો આરામ કરવા બેઠા. ત્યાં ઘડી એક યુવાન આવ્યો જેના ખભા પર વજન હતું, પણ એ થોડુંક જ આગળ ગયો હતો અને પછી ખબર નહીં એને શું વિચાર આવ્યો, તો જે ખભા પર બધું વજન હતું ને એ બધું જ વજન એણે નીચે મૂકી દીધું અને એમને એમ ચાલવા માંડ્યો. તો બધા બૂમ મારી, અરે તું ભાગ લઈ રહ્યો છે, તને ખબર નથી જેટલું વજન ઉંચકીને જવું એ જરૂરી છે, તું અહીંયા મૂકીને જઈશ તો તને ઉપર કોઈ પૂજારી બનાવશે નહીં. ઓલાએ કોઈને કોઈ વાત સાંભળી નહીં, બધું જ ઇગ્નોર કર્યું અને ઝડપથી ઉપર પહોંચી ગયો.
ધીરે ધીરે બીજા બધાને પણ એવું લાગ્યું કે આ પહોંચ્યો, પણ પોતપોતાની રીતે જે કહ્યું હતું પૂજારીએ એ પ્રમાણે બધા જ વજન લઈને ઉપર પહોંચ્યા. જેવા ઉપર પહોંચ્યા અને બધા આવી ગયા એટલે પૂજારીએ કહ્યું કે મેં બધાનો સમય લખી રાખ્યો છે અને એ પ્રમાણે હવે હું તમને કહું છું કે કોણ આ મંદિરનો આગળનો પૂજારી બનશે. આશ્ચર્ય જોડે જે વ્યક્તિ વજન લીધા વગર ઉપર પહોંચ્યો હતો એનું નામ આવ્યું. બધા જ ને એમ લાગ્યું કે પૂજારી, તમે આટલા વર્ષોથી આટલી નિષ્ઠાથી આટલું સાચું કરવાના હતા અને તમે અહીંયા આગળ કેમ આવું ખોટું કર્યું? તમારે આ છોકરાને એવી રીતે વજન વગેરે આવ્યો અને તમે એને પૂજારી બનાવી દો છો, એ જરાય શક્ય નથી, બરાબર પોસિબલ નથી, જરાય સાચું નથી. પૂજારીએ જવાબ આપ્યો, મેં તમને કહ્યું હતું કોણ કેટલું વજન લઈને ઉપર આવે છે. મેં તમને એવું નહોતું કીધું કે આ પથ્થરનું કે કોઈ ફિઝિકલ વજન કે બોક્સ કે એવું બધું લઈને આવો. ઉપરનું જ્યારે મેં વજન કીધું ત્યારે અંતરમાં તમે કેટલું વજન, એટલે તમે આ મંદિર પ્રત્યેની કેટલી શ્રદ્ધા, આ મંદિર પ્રત્યેની તમારી પોતાની ગુણવત્તા, આ મંદિર માટે તમારું સમર્પણ એ કેટલું લઈને આવો છો, એ કેટલું વધારે લઈને આવો છો. મેં ફિઝિકલની તો કોઈ વાત જ નથી કરી. તમે એવું સમજ્યા તો એમાં મારો કોઈ વાંક નથી. તો મિત્રો, આજનું Monday mark એ જ કહે છે કે તમે જે બી ધર્મને માનતા હોય, જેટલું બી તમે એમના શ્રદ્ધા રાખતા હોય, એ તમારે સંપૂર્ણ શ્રદ્ધા રાખવાની જરૂર છે. એ શ્રદ્ધા રાખો એન્ડ makeyourmark.